યાત્રાધામ અંબાજીના ગબ્બરમાં એકાવન શક્તિપીઠ મંદિર પરિક્રમામાં શ્રદ્ધાળુઓ સૂર્યાસ્ત પછી પણ પરિક્રમા કરી શકે અંધારામાં જવાનો ભય ન રહે ભક્તોની સલામતી માટે અને અહીં પહાડોમાં પરિક્રમા કરતા ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે દીપડા રીંછ કે અન્ય કોઈ પ્રાણીના ભય વગર તેઓ પરિક્રમા માર્ગ પર દર્શન કરી શકે તે માટે લગભગ ત્રણ કિલોમીટર સુધીના સમગ્ર માર્ગ પર વાયર સાથેનો સુંદર ડોમ લગાવવામાં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા શરૂઆત કરી દેવામાં આવી છે આ કામ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ ડેવલપમેન્ટ બોર્ડ ગાંધીનગર દ્વારા જેમાં ડોમ લગાવીને લાઇટિંગ કરીને સમગ્ર રૂટને સૌથી સુંદર બનાવી શકાય છે પાંચ થી છ કરોડના ખર્ચે ડોમ અને લાઇટિંગનું કામ કરવામાં આવશે પરિક્રમા મહોત્સવ પહેલા પૂર્ણ થઈ જશે હવે ભક્તો દિવસ દરમિયાન તેમજ રાત્રે પરિક્રમા કરી શકશે જ્યારે આ ડોમ અને લાઇટિંગ થશે ત્યારે ભક્તોને શ્રેષ્ઠ નજારો જોવા મળશે આ પરિક્રમા કર્યા બાદ ભક્તો અંબાજીમાં રાત્રિ રોકાણ કરી શકશે જેનાથી ગુજરાતના તત્કાલીન સીએમ દ્વારા અને વર્તમાન પીએમ નરેન્દ્ર મોદીએ વીસ ફેબ્રુઆરી બે હજાર માં આ કર્યું હતું ભક્તો લગભગ ચાર કલાકમાં ત્રણ કિલોમીટર ચાલીને વિશ્વની તમામ એકાવન શક્તિપીઠની રાત્રિ મુલાકાત રહી શકશે ટાઈમ્સ ઓફ બનાસ ન્યૂઝ સર્વિસ અંબાજી માં આપણે દીપડાનો ત્રાસ કહીએ અન્ય જનાવરોનો ત્રાસ કહીએ અથવા ને લાઇટિંગને રિલેટેડ જે ઇસ્યૂઝ છે એના કારણે અત્યાર સુધી થઈને થઈ નતું રહ્યું તો અત્યારે ટ્રસ્ટ દ્વારા યાત્રાધામ બોર્ડ દ્વારા સમગ્ર પરિક્રમા પથ ઉપર ડોમ બનાવીને લાઇટ્સ અને સાઉન્ડ સિસ્ટમ બધી વસ્તુઓ સ્ક્રીન સાથે લગાવવાની તૈયારી અત્યારે ચાલી રહી છે ટૂંક સમયમાં જ એ કામગીરી પૂરી કરવામાં આવશે જ્યારે આ કામગીરી પૂરી થઈ જશે ત્યારે અંધારામાં પણ સાંજના સૂર્યાસ્ત પછી પણ લોકો પરિક્રમા ઉપર જઈ શકશે અને સમગ્ર જે સાર એક લાઇટનું એક જે સારું એક અનુભવ છે એ અનુભવ લઈ શકશે આખો પરિક્રમાપથ જે છે લગભગ ત્રણેક કિલોમીટરનો છે અમે પૂરો એરિયા કવર કરવાના છીએ જે સંકુલો છે ત્યાં આર્ટવાળા અલગ લાઇટનું એક્ઝિબિશન્સ પણ લાગે તે પ્રકારનું પણ કરીએ છીએ સમગ્ર ખર્ચનું એસ્ટિમેટ વગેરે અત્યારે ચાલી રહ્યું છે લગભગ પણ અમારો અંદાજો તો પાંચથી છ કરોડ રૂપિયાનું એસ્ટીમેટ ટોટલ આવશે